સબ પર પરમ પ્રકાશક જો ઈ રામ અનાદિ અવધપતિ સો. ઈ રામ રામ સુધી પહોંચવું પડે છે આ ત્રિપુટીને બાદ કરીને. વિષય કરણ સુર એને છોડીને લોકત્રય હમણાં જ આપણે ભણ્યા. બધા આમ અનુસંધાન, બધા શાસ્ત્રો અહીં એક થઈ જાય. આમ સંતો બધાનો મત, સભિષયાને એક મત, તુલસીદાસજી માને ઋષિઓ બધા એક થઈ જાય. માટે લોકમાં તેમજ વેદોમાં પણ છે એ પુરુષોત્તમ નામે હું પ્રસિદ્ધ છું, એ હું છું. હે અર્જુન, તું મને ઓળખ. દેહની ઉપાધિને છોડીને ભગવાન બોલી રહ્યા છો, એ હું છું. એમ એમ નથી, આમ નથી. અહમ અહમ બ્રહ્માસ્મિ, આમ આમ કરે આમ. આ અહમ બ્રહ્માસ્મિ નથી કે ના, અમને ગુરુજી કહેતા, કથાકારો એમ કે રિલેક્સ શૈલીમાં કે આને કોઈ અજ્ઞાની ન જાણી શકે. વિમૂઢા નાનું પશ્યંતી પશ્યંતી જ્ઞાન ચક્ષુ, એમ પોતાને બાજુ આમ નથી. એને અજ્ઞાની કોઈ ન જાણે, એને કોઈ કોઈ જ્ઞાની જાણે એમ તો પોતાની બાજુ. થોડીક આંગળી અમે જોઈ ગયા છીએ એટલે બોલી ગયો. વેદાંતનો અભ્યાસ કરનારની આંગળી આમ આવી જાય. અંદર આવો, બહુ મજા આવે એવો વિષય છે. સૂક્ષ્મ દ્રષ્ટિ જેની છે એ પકડી લે. એમ નથી. અહમ બ્રહ્માસ્મિ એમ નથી. એ બ્રહ્મ પરમ જ્ઞાન છે, બ્રહ્મ જ્ઞાન નથી. ઈશ્વરની ગુરુ કૃપાથી આપણે બધે જણાય છે આ બધી વસ્તુઓ. આપણા પોતપોતાના ભરમ જ્ઞાનને ઓળખવા પડે આપણે પહેલા, બ્રહ્મ જ્ઞાન પહેલા. એટલે સ્વાધ્યાય છે ને એ શાસ્ત્રોના અભ્યાસ અને અંતકરણનું નિરીક્ષણ છે. એ પુરુષોત્તમથી કાંઈ બચી શકે એમ નથી, કારણ કે કૂટસ્થ છે સત. એટલે જીવાત્માથી પણ હું ઉત્તમ છું. જે ઉપાધિગ્રસ્ત અનિત્ય જીવાત્માથી છે એ હું ઉત્તમ છું. ક્ષર અને અક્ષરથી પણ હું ઉત્તમ છું. માયામાં તો હજી માયામાં કાંઈક બે મિશ્રણ છે, મારામાં મિશ્રણ જ નથી. હું નિર્વિકાર છું, હું પુરુષોત્તમ છું અર્જુન, અને તું એવો જ છે, જેવો હું એવો તું.
જીવ કે હું જીવ છું, તો ઈશ્વર કે તો હું ઈશ્વર છું, તો રેવા દે. શિષ્ય કે હું શિષ્ય છું, તો કે તો હું તારો ગુરુ છું ભાઈ, રેવા દે. અને ઓલો કે હું ગુરુ શિષ્ય કાંઈ નથી, તો કે તો તને હવે ખબર પડી, હું પહેલેથી કાંઈ નથી. મજા આવે, ઈશ્વરની રમત એવી છે, ઈશ્વર અને જીવની રમત છે સામે સામે. તને હવે ખબર પડી, અવિદ્યાગ્રસ્ત તું, હું અવિદ્યાગ્રસ્ત નથી એમ ઈશ્વર એમ કે. અજ્ઞાનીને જ્ઞાન થાય, મને જ્ઞાન છે ને થાય નહીં. ખૂબ સરસ મજાની વાત છે. હરિઓમ. યો મામેવ સંમૂઢો જાનાતિ પુરુષોત્તમ સ સર્વવિદ જતિ મામ સર્વભાવેન ભારત. હે ભરતવંશી, જે જ્ઞાની માણસ મને આ રીતે તત્વથી છે એ પુરુષોત્તમ રૂપ સ્વરૂપે છે એ જાણે છે, આવી રીતે મને જાણે છે જે હું અદ્વિતીય નારાયણ છું. એમાં આ તને ભ્રાંતિ થઈ ગઈ છે. એટલે મેં તમને વાત કરી હતી ગીતાજીના ચોથા અધ્યાયના આધારે કે તારા ને મારા બેયના જન્મને હું જાણું છું. બહૂની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહં વેદ સર્વાણી ન ચમ વેદ પરંતપ. હું સગુણ સાકાર રૂપે આવું છું ને માયાના દ્વારથી એને જાણું છું, કૌશલ્યાના દ્વારથી, દેવકીના દ્વારથી એને જાણું છું, અને તને હું જાણું છું, કારણ કે તને હું બનાવનારો હું છું. ઉપાદાન કારણે નિમિત્ત કારણે કાર્ય હું છું ભાઈ. ઈશ્વર એટલે આમ આ સ્વર નથી. હે ભરતવંશી, જે જ્ઞાની માણસ મને આ રીતે છે એ તત્વથી જે એ પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે, સર્વજ્ઞ માણસ સર્વ રીતે છે એ નિરંતર મુજ વાસુદેવ પરમેશ્વરને જ છે એ ભજે છે. એનું ચાલવું, એનું બેસવું, એનું ઉઠવું બધું પુરુષોત્તમમાં જ છે. એને પુરુષોત્તમમાં મંદિરમાં જાય તોય ભલે ને ન જાય તોય ભલે, પણ તોય જાય, સમજીને જાય. આ મહાન આ સંસ્કૃતિની વિશેષતા છે. ભગવાન ભાષ્યકાર સાક્ષાત શિવજી છે, એને અજ્ઞાન અડે નહીં, અને છતાં છે એ પંચદેવની સ્તુતિ બોલે અને આપણે બોલાવે અને ક્રમબદ્ધ રીતે લઈ જાય. અને આજકાલનો અજ્ઞાની પંચદેવ.